ગઢડા શહેરમાં મોહનનગર વિસ્તારમાં આવેલું શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરાઈ. આજ રોજ બુધવારને બપોરે 3 કલાકે સામે આવેલી વિગત અનુસાર, ગઢડા શહેરમાં મોહનનગર સોસાયટી વિસ્તારમાં આવેલ સુપ્રસિદ્ધ એવું શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે મહાશિવરાત્રિ નિમિત્તે ભાવિ ભક્તોની ભીડ ઉમટી પડી હતી અને હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તો આવ્યા હતા અને આજે મહાશિવરાત્રિના ધાર્મિક પ્રસંગોની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા, રાસ ગરબા, રાસોત્સવ, ભાંગ સહિતની કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગઢડા શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા અને આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રિના ભવ્ય પ્રસંગે 108 દીપમાળાનું સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ, ભક્તો ઉમટી પડ્યા હતા અને આજે સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાઆરતીનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને ઓમ નમઃ શિવાયના નાદથી શિવાલય ગુંજી ઉઠ્યું હતું.